કેસર પિસ્તા, આ ગુલકંદ કાજુ, આ ઓરિયો બિસ્કિટ,
હા.
બટરસ્કોચ, મલાઈ નાખવાનું, દૂધની મલાઈ. મલાઈ. અંદાજે રોજના 400થી 500 ગ્લાસ ડેલી સર્વિસ વયા જઈએ સાહેબ.
અચ્છા, Hello everyone, welcome back to my YouTube channel. આજે આપણે લચ્છીની એક નવી પ્લેસમાં આવ્યા છીએ. જલારામ લચ્છી નામ છે. રાજકોટમાં કાલાવડ રોડ ઉપર ક્રિસ્ટલ મોલવાળી જે ગલી આવે ને ત્યાં છે. અને તમે આકાશવાણી ચોક સાઈડથી આવો ત્યાંથી પણ આવી શકાય, તો તમારી રાઈટ સાઈડ ઉપર આવશે. જો ક્રિસ્ટલ મોલ સાઈડથી આવો તો લેફ્ટ સાઈડ ઉપર જલારામ લચ્છી. તો કેટલા ટાઈમથી ભાઈ તમારા
સાહેબ, 6 વર્ષથી અહીંયા ક્રિસ્ટલ મોલવાળી ગલી, SBI બેંકની બાજુમાં. હા, સોરી, ભૂલાઈ ગયું.
અને કેટલા ફ્લેવર ટોટલ અવેલેબલ છે?
ટોટલ 13 ફ્લેવર અવેલેબલમાં સાહેબ. નવામાં એક ગુલકંદ કાજુ છે, ઓરિયો બિસ્કિટ છે, ચીકુ છે, ત્રણ નવામાં.
અને સ્ટાર્ટ ક્યાંથી થાય lassi આપણે?
રેગ્યુલર સ્ટાર્ટ 30 રૂપિયાથી સાહેબ, 30થી લઈને 150 સુધીની રેન્જ. સોરી હો વાલા, ભૂલાઈ ગયું. માવા મલાઈ વિથ મલાઈ વિથ ચીપ.
આપણે બધા ફ્લેવર એકવાર બતાવી દો ને, ક્યાં ક્યાં છે.
આ મેંગો lassi,
મેંગો,
કેસર પિસ્તા, આ ગુલકંદ કાજુ,
ગુલકંદ કાજુ, વાહ.
આ ઓરિયો બિસ્કિટ, આ નવી,
આ આપણે નવી કરી ને ઓરિયો બિસ્કિટ. આ ટ્રાય કરવા જેવું લાગે છે, અલગ વસ્તુ છે, નવું. જનરલી હોતી નથી ઓરિયો બિસ્કિટ lassi કે બહુ.
આ માવા મલાઈ. આની અંદર ઓલરેડી માવો નાખેલો જ આવશે આપણે.
Okay,
Chocolate brownie flavour.
Chocolate brownie.
પછી આ ચીકુ આવશે આપણે, ચીકુ અંદર નાખેલા જ આવશે સાહેબ.
અચ્છા, ચીકુના પીસ અંદર આવી જ જાય.
હા, અંદર ક્રશ કરેલા જ આવશે.
ઓકે,
પછી આપણે જે પંજાબી કહી છીએ આપણે વ્હાઈટ, આ પંજાબી પ્લેન.
પ્લેન. રેડી.
આ આવશે પાઇનેપલ, આપણી પાઇનેપલ પીસમાં પીસ અલગ જ છે.
પાઇનેપલ. આ થિકનેસ સારી છે lassi માં તમારી.
હા, સાકરમાંથી આપણે બનાવેલું. આ બટરસ્કોચ,
બટરસ્કોચ.
આ રાજભોગ
રાજભોગ છે.
અને આપણી આ મલાઈ, આપણી દૂધની. હા, આ દૂધની મલાઈ.
હા, મલાઈ તમે જે એક્સ્ટ્રા જો જોતી હોય તો.
અને આપણે આ ખાંડની સાહેબ સાકરનો ઉપયોગ કરી છે બધી વસ્તુમાં, તમામે તમામ વસ્તુ.
કોઈ બીજું કેમિકલ કે એવું કઈ હોય સાકર?
નહીં, કોઈ વસ્તુ નહીં, બધું નેચરલ ટુ નેચરલ. બધી વસ્તુ દૂધ લઈ આવીને દહીં પણ ઘરે જ કરી છે આપણે.
ઓકે. કયું મેંગો છે ને?
મેંદો
કેટલા આની પ્રાઇસ?
30 રૂપિયા રેગ્યુલર. આપી દો. આપી દો જલારામ, લાવો. યસ, માવા મલાઈ,
આ કઈ માવા મલાઈ?
માવા મલાઈ. આમાં માવો નાખેલો જ આવશે અંદર.
કેટલા આના?
30 રૂપિયા રેગ્યુલર.
આના રેગ્યુલર બધી 30 જ હશે?
હે
રેગ્યુલર બધી 30 રૂપિયાની છે.
હા, રેગ્યુલર બધાના 30. એક ગુલકંદ કાજુ, ઓરિયો બિસ્કીટ,
કઈ છે આ?
બટરસ્કોચ. હજી એક આપણે એક નવી વસ્તુ અટેચ કરી છે, મલાઈ નાખવાનું, દૂધની મલાઈ. આ દૂધની મલાઈ.
Malai with dry fruit with malai, કાજુ, બદામ, કિસમિસ, તૂટી ફૂટી. આવી ગયા, આવી ગયા સાહેબ, આવી ગયા. જલારામ. એક નવી આઈટમ છે આપણી ગુલકંદ કાજુ. ઓકે, જલારામ ગુલકંદ કાજુ ને ઓરિયો. હાલો, ઓરિયો બિસ્કીટ બે. એક બીજી નવામાં ઓરિયો બિસ્કીટ. હા, બનાવી રાખો માવા મલાઈ રેગ્યુલર મલાઈ ને ને. ઓકે, હાલો. આપણે ઓરિયો બિસ્કીટ
શું પ્રાઇસ છે આની?
45 રેગ્યુલર, મલાઈ નાખો તો 65 રૂપિયા. બે મલાઈમાં જ છે અત્યારે. મલાઈમાં. હાલો, જલારામ. જોઈ લઉં સાહેબ.
અને અહીંયા તમારો Timing શું છે ભાઈ?
સવારે 9થી રાતના 8 વાગ્યા સુધી કન્ટિન્યુ છે.
ઓકે, સવારે 9થી 8 સુધી કન્ટિન્યુ જોઈએ ને?
રાતના 8 વાગ્યા કન્ટિન્યુ.
ઓકે.
બાકી બધું મેનુમાં લખેલું જ છે સાહેબ.
અને આ જો મેનુમાં બધી પ્રાઇસ છે. રેગ્યુલર 30 રૂપિયાથી ચાલુ થાય. બાકી તમારે જો મલાઈ જોતી હોય, ડ્રાયફ્રૂટ અને ડ્રાયફ્રૂટ વિથ મલાઈ, બધું આવી જાય. મોબાઈલ નંબર પણ આમાં તમને આપેલો છે. આપણે કેટલા ગ્લાસ અંદાજે વયા જાય રોજ?
અંદાજે રોજના 400થી 500 ગ્લાસ ડેલી સર્વિસ વયા જાય છે સાહેબ.
અચ્છા, 400થી 500. તો એમાં વધારે કઈ ફ્લેવર ઉપડે?
Glass. Mango old is gold.
અચ્છા, મેંગો હાઈએસ્ટ જાય એમ ને? અચ્છા, ઓકે.